મિત્રો, આપણે લાઈવ શરૂ કર્યું છે ફક્ત 5-7 મિનિટ પૂરતું. તો આપણે આપણી ચેનલમાં બધાએ જોડાઓ તે મિત્ર નમસ્કાર લખજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો, જેથી કરીને આપણને ખબર પડે કે આપણા મિત્ર લાઈવમાં કોણ કોણ આવ્યા હતા. એટલે આપણે એને લાઈવમાં પાછું જઈએ. નમસ્તે મિત્રો, જે મિત્રો લાઈવમાં જોડાઓ તે નમસ્તે લખીને કહો એટલે આપણને ખબર પડે. અને લાઈક કરો અને કોમેન્ટ કરો તો કોણ કોણ મિત્ર જોડાય એ આપણને ખબર રહે. ચાલો મિત્રો, ફટાફટ કોમેન્ટ કરી દેજો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો તો આપણને ખબર પડે કોણ કોણ મિત્ર આપણા જોડે છે. નમસ્તે મિત્રો, આપણી ચેનલમાં જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો એટલે આપણને ખબર પડે કે આપણા મિત્ર લાઈવમાં આવ્યા છે, ફલાણાભાઈ કે ભાઈ રઘુભાઈ આવ્યા છે કે નીતેશભાઈ આવ્યા છે.
નમસ્તે મિત્રો, એક કોલ આવી. નમસ્તે મિત્રો, એક કોલ આવી ગયો હતો ઇમરજન્સી, એટલે થોડુંક કપાઈ ગયો હતો વાતચીત કરવા માટે. તો જેટલા મિત્રો આપણી લાઈવમાં જોડાણા છે તે આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ વાલા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, એટલે આપણે એની કોમેન્ટમાં વાંચી અને કહી શકીએ આપણે કે કોણ કોણ મિત્ર આપણી સાથે જોડાણા હતા. તો આપણે એમની લાઈવમાં જઈએ, આપણે એને કોમેન્ટ કરીએ, સબસ્ક્રાઈબ કરીએ.
બેન કે તમે.
મારે ના.
હે, કાલ પાવર કાપ તો કીધું નહીં.
ખબર નથી, 4 વાગે ખબર પડે પાવર
પાકું થઈ ગયું.
પાવર કાપ છે કે નથી એ 4 વાગે આપણને જાણવા મળે.
મેં ફોન કરીને પૂછ્યું.
નમસ્તે મિત્ર, રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે નમસ્તે. નમસ્તે રઘુભાઈ, સીતારામ વાલા. રઘુભાઈ આપણી લાઈવમાં જોડાઈ રહ્યા છે. નમસ્તે મિત્રો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, જેથી આપણને ખબર પડે આપણી લાઈવમાં કોણ કોણ જોડાણા છે અને આપણે પણ એમની લાઈવમાં જઈ સબસ્ક્રાઈબ કરીએ અને કોમેન્ટ કરીએ, જેથી કરીને એમને આપણે એમની લાઈવમાં જઈએ તો ખબર પડે કે આ ફલાણા ભાઈ આવ્યા હતા લાઈવમાં.
હોય તો અહીંયા રજા પાડું. જય મહાદેવ, મારે ભગવાન.
તો વાર નહીં.
કાંઈ વાત નથી.
કાંઈ નહીં.
આ દાદાને આપણે ગાડી વહી ગઈ પછી.
ક્યાં હોય ગઈ?
અરે.
કેમ?
તાવ આવી ગયો.
આમાં વગર હોય તો.
રઘુભાઈ સોલંકી દાંત કાઢી રહ્યા છે. હા રઘુભાઈ, હા.
અરે થવાની છે તો
રઘુભાઈની મોજ હો વાલા. રઘુભાઈ સોલંકી સુપર કહી રહ્યા છે, સુપર હો રઘુભાઈ, સુપર.
અહીંયા રહ્યું. બગડતી નહીં આગળ મેળે.
આપણી લાઈવમાં બધા મિત્રોને જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર વાલા. જેટલા મિત્રો નવા જોડાણા હોય તે લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો, એટલે આપણી લાઈવમાં જેટલા જોડાણા એ આપણને ખબર પડે મને કે આપણી લાઈવમાં કેટલા કેટલા મિત્રો આવ્યા હતા, તો આપણે પણ એમની લાઈવમાં જઈ સબસ્ક્રાઈબ કરીએ, કોમેન્ટ કરીએ અને લાઈક કરી દઈશું.
આજ મને શેર કે કેટલા 2000 ઉતરી જાય સવારે કે.
ભૂલા વગર મારા વાલા, ખાલી ખાલી બે લાઇકન દબાવવાનું છે અને ખાલી સબસ્ક્રાઈબ કરવાની છે. આપણે એમાં કાંઈ ભાડું ભરવાનું થતું નથી વાલા. ખાલી એટલો ટાઈમ અમારા માટે ફાળવજો.
એક બોલે.
હાલો જમવા, રઘુભાઈ કહી રહ્યા છે હાલો જમવા. જમી લીધું હો વાલા. અમારે તો જો 1 વાગે એટલે ઓફિસે પાછું આવી જવાનું હોય. 1 વાગે એટલે ઓફિસનો ટાઈમ હોય, 1:15 કારખાનાનો ટાઈમ હોય.
આગળ કેમ લાવી?
તો હવે કારખાનું શરૂ થઈ રહ્યું છે, એટલે હવે આપણી એકાદી મિનિટમાં લાઈવ આપણું પૂરું કરીએ છીએ, કેમ કે એકાદી મિનિટ જ લાઈવ હાંકી શકીશું, એટલે પછી આપણે બંધ કરવું પડશે, લાઈવ પૂરું કરવું પડશે.
રાખજો, એટલા બધા તો નહીં ફાવે.
કેમ કે આપણે 1:15 કારખાનું શરૂ કરી દેવું પડે કારીગરોને હીરા ઘસવા માટે.
એટલે એમનો ટાઈમ જળવાઈ રહે અને આપણો ટાઈમ જળવાઈ રહે.
પાંચ આટલા બધા નહીં રમેશભાઈ, નહીં ખાવ.
કોમેન્ટ કરો મારા વાલા,
આમ સીપીઓ રખાય ગોલ.
આમ.
હા, એક સાઈડ નો રખાય, પર વચમાં આંગળી નાખ દે.
કોમેન્ટ કરજો હો વાલા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
હા, એ બધું ગણી નાખે તમને મને લીધો.
આઈ દે, રમેશભાઈ દઈ દે.
ઢોલ છે ને ફેરો એમ નો હોય એલી.
અમે એક નાના યુટ્યુબર છીએ, એટલે અમને કોમેન્ટ કરી અને
તારે નાખ તો આશીર્વાદ છે.
ના ના, નહીં થોડુંક પાંચ પાંચ.
લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો,
આ ભાગ લે.
ઓલો ભાગ રાખે છેલ્લો.
હા, આ ભાગ ઊંચો રાખ.
હા.
હા, પાંચ પાંચ ની ઢીંગલી કે.
જેથી કરીને અમને ઉમંગ ચડે કે નાના આપણા મિત્ર જેટલા જોડાય લાઈક કરે છે, કોમેન્ટ કરે છે, એટલે ફરીવાર લાઈક કરવાની આમ મોજ આવે.
પેલો ભાગ ઊંચો રાખવાનો. ઈપી આઈડિયા કરવાની ને.
જો અમે એક શીખવાડીએ છીએ હીરા ગણવાનું. જોવા હીરા ગણે છે. જો જો એક તો મંદિર છે ને એમાં નવા શીખ ક્યાં અમારે ભેગું કરવું કયો.
નું કરે છે.
તો એક તો આ ધંધા અમારે મંદી હાલે ને એમાં એ નવા શીખે છે. જુઓ
રમેશભાઈ, આને જો ને
ગણવાનું ચાલુ કરો એટલે ખબર પડે.
એ એને રહેવા દે, એને લગ્ન કરવાના બાકી છે હજી.
દેખાડે નહીં. મને કોક ભાળશે તોય કેશે આવું.
હા,
નવા શીખાવ શીખે એમ એટલે અમારું પૂરું નથી થતું આમાં.
રમેશભાઈ માં તૂટલો હે.
વાંધો નહીં,
બોલો, અમે હજી તો
આવડો છોડું શું કરું?
એ
ગામ નહીં બસાય
ગણું
ભેગું કરવું.
તો લૂંટારે આ ભી આ
કે નહીં કે નોખું
ગણી નાખ,
ગયા.
રાખવું?
હજી અમારો ધંધો પૂરો ઓલા કે મંદિર મારી પાર નથી થતા અમે ત્યાં નવા શીખવાનું કહે છે.
ગણી નાખ ને. ઘરે ગાડી બે આપણે હાલશે ને.
નમસ્તે મિત્ર, નમસ્તે મારા વાલા. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો,
ઓલો હેરણું કઈ કર્યું જ નથી, બદલાયું નહીં, નથી બદલાયું.
દિવાળી જોઈ નવીન મગાવી દેવાની.
એટલે આપણે એની લાઈવમાં જઈએ અને એમને
દિવાળી શરૂ થાય તો ને
કેમ નથી થવાનું?
પણ સબસ્ક્રાઈબ કરી દઈશું અને કોમેન્ટ કરશું એમને વાલા.
એટલે કે ડબલ વખત કરવાનું છે બધાને.
શરૂ તો કરવાનું છે ને, હરિણું નહીં વાપરવું કોઈ આપણે
તમારી કોમેન્ટ નથી આવતી મારા વાલા.
મારે ડબલ હરેણું હાલે ને.
તો કઈ હાલે?
જોડાવ તો ઘણા મિત્ર મારા.
હા, હાથમાંથી તો હીરા તો ઉપર લે, તોડી નાખે.
રઘુભાઈ સોલંકી કહી રહ્યા છે નમસ્તે કહ્યું. નમસ્તે નમસ્તે રઘુભાઈ.
હરેણું અલગ આવે. 15 દી કરે હાલતી હોય
આ પાસે આપી દે.
મારે જો આ હીરાનો ડખા હાલે જોવા તમે. અમારા ધંધામાં જ આવું છે ભાઈ. નકરો હીરા સારું જ કકળાટ થતો હોય. બોલો
રજા પડી જાય, શું કરવું મારે?
જો એ કે રજા પડી જાય, રજા પડી જાય એમ જ કરે નકરું.
રમેશભાઈ, એક ઓછો હે. આમાં એક છેલ્લે એટલે આમ ગણ્યા ને 10, 20,
હા, કેટલા? એક ઓછો એટલે કેટલા છે?
જો અમારા ભાઈને તો બહુ મોજ આવે, રજા પડે ને ત્યાં ભાઈને મોજ આવે.
30, 40, 50, 60, 70, 80, 90, 100, 150 થાય.
એક તો મંદી હાલે ને એમાં એને રજા પડે ને એવી મોજ આવે ને તે ફૂલે ફૂલ મોજ આવી જાય.
મને તો યાદ.
અત્યારે મેં ગણી નાખ્યા હોય તો ગણી જો તો એલા ભાઈ ઉતાવળ.
ભાગેલ.
ચાલો મિત્રો, હવે આપણે આપણું લાઈવ પૂરું કરીએ. ખૂબ ખૂબ આભાર આપણી લાઈવમાં જોડાવા બદલ બધાનો.